મોડી રાત્રે મેઘરાજાએ ગોધરા શહેરને ગમરોળતા સવાર સુધીમાં અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે.
ફાયર બ્રિગેડને 101 ને ફોન કરો ફટાફટ. 101 ઉપર ફોન કરો ફટાફટ.
ભાસ્કરની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચતા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા સ્થાનિકોની કફોડી સ્થિતિ જોવા મળી. એક બાજુ છત પરથી પાણી ટપકી રહ્યું છે તો બીજી બાજુ શેરીનું પાણી ઘરમાં ઘૂસી જતા ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે.
24 કલાકનો વરસાદ પડ્યો છે. અત્યારે ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા છે. મારો ઘરવાળો છે ત્યાં પડી રહ્યો છું. પાણી ઉલેચી ઉલેચીને થાકી ગઈ છું. બધું બહુ નુકસાન થઈ ગયું છે મારું.
એક રાતમાં ગોધરાની યોગેશ્વર સોસાયટી, ઝૂલેલાલ સોસાયટી, સિંધુરી માતા મંદિર, વાલ્મીકીવાસ, તીરઘરવાસ, ખાડી ફળિયા, શહેરા ભાગોળ અને મેસરી નદી કાંઠાના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જ્યાં રાત્રે જેસીબી મશીનથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો. દર વર્ષે ચોમાસામાં બનતી આ પરિસ્થિતિથી લોકો કંટાળી ચૂક્યા છે અને તંત્ર સામે રોષ દાખવી રહ્યા છે.
પંચમહાલ જિલ્લામાં ગોધરા શહેરમાં છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે ગોધરા શહેરના વાલ્મીકીવાસ, તિરગરવાસ અને ઢોલીવાસમાં પણ પાણીમાં ગરકાવ થયો હતો. મોડી રાત્રે બામરોલી રોડ ખાતે એક કાર પાણીની અંદર તણાતા બે લોકોનો આબાદ રીતે બચાવ કરી લેવામાં આવ્યો હતો. Raju Solanki, Divya Bhaskar, Godhra.
Share and download કરો Divya Bhaskar app.